ઉપરથી ક્રિસ્પી અને જાળીદાર એવા ઇન્સ્ટન્ટ રવા ઢોસાની રેસીપી આજે હું તમારી સાથે શેર કરવાની છું. આજે આપણે રવા ઢોસા બનાવીએ છીએ તે ઇન્સ્ટન્ટ બનાવીએ છીએ, એટલે ફક્ત 15 મિનિટમાં એકદમ ક્રિસ્પી અને જાળીદાર ઢોસા બનીને તૈયાર થઈ જાય છે. સાંજે બાળકોને હલકી ભૂખ હોય ત્યારે તમે આ રીતે ઇન્સ્ટન્ટ ઢોસા બનાવી અને સર્વ કરી શકો છો. ઇન્સ્ટન્ટ રવા ઢોસા બનાવવા માટે 1 કપ રાઈસ ફ્લાર, જે ચોખાનો લોટ આવે છે તે લેવાનો છે. તે જ પ્રમાણે અહીં આપણે 1.5 કપ રવો ઉમેરવાનો છે. રવો તમારી પાસે મોટો કે નાનો જે હોય તે તમે લઈ શકો છો, પણ અહીંયા 1.5 કપ રવો લેવાનો છે અને તે જ પ્રમાણે 1 કપ મેદાનો લોટ ઉમેરવાનો છે. મેદાનો લોટ ઉમેરવાથી ઢોસા એકદમ ક્રિસ્પી બને છે. હવે સ્વાદ અનુસાર મીઠું ઉમેરવાનું છે. 1 ચમચી ચીલી ફ્લેક્સ ઉમેરવાના છે. ક્રશ કરેલું લસણ ઉમેરવાનું છે. અડધી ચમચી જીરું, લીલા ધાણા ઉમેરી સાઈડથી મિક્સ કરી લેવાનું છે. હવે પાણી ઉમેરી અને બેટર બનાવી લેવાનું છે. આજે આપણે રવા ઢોસા બનાવીએ છીએ ત્યારે 1 કપ ચોખાનો લોટ, 1.5 કપ રવો અને અડધો કપ મેંદો લીધો છે. તેના પ્રમાણમાં આપણે 3 ગ્લાસ પાણી ઉમેરી અને બેટર બનાવી લેવાનું છે. ઇન્સ્ટન્ટ ઢોસા બનાવીએ છીએ એટલે બેટર પતલું રાખવાનું છે. તમે જોઈ શકો છો કે આ રીતનું બેટર હોવું જોઈએ. તો હવે ઢાંકણ ઢાંકી અને બેટરને 10 મિનિટ માટે મૂકી દેવાનું છે. તો અહીંયા આપણે ઢાંકણને ઢાંકી દઈશું અને 10 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે રવા ઢોસાનું બેટર આ રીતનું હોવું જોઈએ. ફ્રેન્ડ્સ, તમે બેટર થોડું થીક લાગે તો થોડું પાણી ઉમેરી અને થોડું પતલું બેટર બનાવી શકો છો. તો અહીંયા રવા ઢોસાનું બેટર બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે ઢોસા બનાવીશું. રવા ઢોસા બનાવવા માટે મેં નોનસ્ટિક પેન લીધી છે, પણ જો તમારી પાસે નોનસ્ટિક પેન ના હોય તો આયર્નની પેન પણ લઈ શકો છો, તેમાં પણ ઢોસા ક્રિસ્પી બને છે. હવે પેન ગરમ થઈ જાય એટલે પેનને ઓઇલથી ગ્રીસ કરી લેવાની છે. હવે આપણે જે બેટર બનાવ્યું છે તેને પેનમાં પાથરી લેવાનું છે. પહેલાં શું કરવાનું છે કે કોર્નરમાં બેટર પાથરવાનું છે અને પછી વચ્ચે પાથરવાનું છે. એટલે આ રીતે બેટર આપણે પતલું પાથરી લેવાનું છે અને બેટરને કૂક થવા દેવાનું છે. અહીંયા 1 મિનિટ થઈ જાય પછી તેલ લગાવવાનું છે અને થોડું ગ્રીસ કરી લેવાનું છે. તેલ લગાવીએ છીએ એટલે ઢોસા ક્રિસ્પી બને છે અને જેમ ઢોસા ચડે છે તેમ તમે જોઈ શકો છો કે જાડી બને છે અને ઢોસાનો થોડો કલર ચેન્જ થઈ જાય પછી ઢોસાને ફેરવવાના છે. ઢોસા કાચા હોય ત્યારે નથી ફેરવવાના. જો ઢોસા કાચા હશે તમે ફેરવશો તો તે તૂટી જશે. પણ ઢોસા એક બાજુ ક્રિસ્પી થઈ જાય પછી જ આપણે ઢોસાને ફેરવવાનો છે અને બીજી બાજુ ક્રિસ્પી થાય ત્યાં સુધી ચડવા દઈશું. તમે જોઈ શકો છો કે અહીંયા ઢોસા બંને સાથે ક્રિસ્પી થઈ ગયા છે, એટલે આપણા એકદમ ક્રિસ્પી અને જાળીદાર ઢોસા બનીને તૈયાર થઈ ગયા છે. તો ઢોસાને એક પ્લેટમાં લઈ લઈશું અને તે જ રીતે આપણે બીજા ઢોસા પણ બનાવી લઈશું. હવે બીજા ઢોસા બનાવતા હોઈએ ત્યારે પેન ગરમ હોય ત્યારે પેનને ઓઇલથી ગ્રીસ કરી લેવાની છે. બેટર પતલું છે એટલે શું કરવાનું છે કે પહેલાં કોર્નરમાં પાથરવાનું છે અને પછી વચ્ચે પાથરવાનું છે. એટલે આ રીતે બેટર પતલું પાથરી લેવાનું છે. હવે બેટર થોડું ચડી જાય પછી જ આપણે તેલ લગાવવાનું છે. એટલે તેલ લગાવવાથી ઢોસા છે તે ક્રિસ્પી બને છે.
હવે તમે જ્યારે પણ ઢોસા બનાવો ત્યારે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને મીડિયમ ગેસ પર જ ઢોસાને બનાવવાના છે. અને મીડિયમ ગેસ પર આપણે ઢોસા બનાવીએ છીએ તો ઢોસા એકદમ ક્રિસ્પી બને છે, જાળીદાર બને છે. અને જ્યારે પણ તમે ઘરે ઢોસા બનાવો ત્યારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે ઢોસા બનાવતા પહેલાં પેન ગરમ થવી જોઈએ. પેન ગરમ હોય અને પછી તેને ઓઇલથી ગ્રીસ કરી લેવાની છે અને પછી જ તમારે બેટરને પાથરવાનું છે અને બેટર થોડું પતલું પાથરવાનું છે, એટલે આપણે ઢોસા એકદમ ક્રિસ્પી અને જાળીદાર બનશે. ઢોસા છે તે બાળકોને બહુ જ ભાવતા હોય છે. સાંજે હલકી ભૂખ હોય ત્યારે આ રીતે ઇન્સ્ટન્ટ ઢોસા બનાવી અને બાળકોને સર્વ કરી શકો છો. આજે મેં મારા બાળકો માટે ઇન્સ્ટન્ટ એટલે ફક્ત 15 મિનિટમાં બનીને તૈયાર થઈ જાય તેવા રવા ઢોસા બનાવ્યા છે. સાંજે બાળકોને હલકી ભૂખ હોય ત્યારે આ રીતે ઇન્સ્ટન્ટ રવા ઢોસા બનાવી અને સર્વ કરી શકો છો. ઢોસા સાથે મેં ટામેટાની ચટણી સર્વ કરી છે. તમે સાંભાર સાથે પણ સર્વ કરી શકો છો, પણ મેં મારા બાળકો માટે ઢોસા બનાવ્યા છે એટલે મેં ટામેટાની ચટણી સર્વ કરી છે. તો મળીએ છીએ નવી એક આસાન અને હેલ્ધી રેસીપી સાથે. ત્યાં સુધી bye bye, take care, enjoy.